Hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી દીધી. વાગી ગયા આ નવ, તો નવ વાગ્યા. Good morning.
Good morning.
પપ્પા ચા પીવા બેઠા.
ચલો ચા પીવા, ચા ને તળેલી રોટલી.
આજુ કરવાનું?
આજે થોડું કડિયા કામ કરીશું. પછી લીમડો એક કાપવાનો, તે થોડો લીમડો કાપીશું અને જ્યાં જ્યાં પણ તિરાડો બિરાડો પડી છે, ફાટ બાટ પડી ગયા હોય, ચોમાસાના કારણે જીવજંતુની બીક ના રહે એટલે બધું પૂરી નાખીશું, હાંધા બાંધા બધું. પછી કોઈ કામ બાકી રહેતું છે તો પછી આપણે આજે કરી દઈશું. મળીએ બ્લોગમાં આગળ.
રજાનો ઉપયોગ કરી લઈશું કયો.
હમ
બાજુમાં તો એક કારીગર ને એક મજૂર.
આવી ગયા છે.
જોરથી બોલજો.
મિત્રો, આ બાજુ રોડનું અને ઓટલાનું લેવલ એક થઈ ગયું છે. પછી આ બાજુની માટી બધી અંદર ઓટલા ઉપર આવે છે, એટલે આપણે બે ઇંચની પાળી અહીંયા ચડી દઈશું, જેથી કરીને રેતી બધી અહીંયા ચોમાસાની ધોઈને આવે નહીં અને વારે ઘડી એને સાફ સુફ કરવું પડે નહીં. એટલા માટે આજ રવિવાર છે, એ રવિવારનો ઉપયોગ કરી આ માટી આપણે ચણી દઈશું. તો બ્લોગમાં બને રહેજો.
પાણી નાખું.
ના.
રાતે આવ્યો, રાતે આવીને પછી તો ઘેર કોઈ નતું એટલે શાંતિથી આરામ કર્યો. એટલે હું બે ત્રણ દાડા હળંગ બહાર ના ગયો. ઘેર હળંગ બે દાડા, ત્રણ દાડા બહાર ગયો. હવે ઉઠવાનું આજે પણ તો બહાર આવે સવારે આઠ નવ જવા. હા, બનાવી. ઉઠીએ એટલે આવું કરવા. ના ના, અમે આજે આઠ વાગે ઉઠ્યા. આજે.
પ્લાસ્ટર કરવા પેલા.
ના.
એક પડી ને એટલા.
હમ.
આ આ ખોચાવાળી આમ ખોચો.
હમ.
આ બાજુ મૂકો. અહીંયા ના આવે ને.
ના આવે ને.
આ રહ્યું ને તો કપચી મૂકો નાનું નાનું.
હમ હમ એ કપૂર નથી.
દસ સાડા દસ આવશે. તાળું મારી જતો હતો ને તું તાર જા, તાર જરૂર હતો. હા, અશોકભાઈ ઘેર હતા? હા, ફોન ઉપાડતા નહીં કે તમે બહાર ગયા કોણ છો? હા, એટલે ઘેર છે ને આમ તો. હા, હા, બધું માથા બધું કાઢી બધો.
રેડવું પોણી.
હમ આ કીટ લે, આ કીટ લાવી
મારા તો માલ સામાન બધો લઈ જવો એટલે ને એ તો ચાવી લઈને ગયો, એમાં ગોટાળો કરી મેલ્યો. હા.
ડબ્બાવાળું
આ રહ્યું.
આપણે હારી.
આ તો અડધી બીજી.
અમે પટ્ટી લગાવી રક્ષા નહીં.
નાખીશ ને ચાલશે ને.
એમાં તો ચાલે.
કાલે પંદર બધું લઈ જજો, બધું લઈ જજો, લાય પાછું. અને આજે ફોન પર પછી ચાવી તું ભરત તો નહીં એમાં તો મારે એ ફેસબુકમાં મેલજો પાછા, તો ફેસબુકમાં મેલજો
હા,
આ વિડીયો ઉતારો, ફેસબુકમાં મેલજો.
ચેનલ ચાલે ને? યુટ્યુબ ચેનલ બનાવી આપણે.
યુટ્યુબ પર નાખી દેવાનું.
ચેનલ છે ને આપણી હેપી હોમ.
બરાબર.
હોવે, ચેનલ ચાલે અને આખી જ મૂકી દઈશું.
હા,
એ કાચો પથ્થર,
કરીએ આ
અને પેલું સ્ટાઇલ ઉપર પકડ ના આવે ને એટલે મેં પૂછ્યું.
એ કાચો પથ્થર, આ પથ્થર સાઈડ વાળો.
હા, એટલે મેં પૂછ્યું. ન્યૂ સ્ટાઇલ હઈ ને તો રે નહીં.
આપણો પગ ના રે હો. આપણો સીડીમાં બધા કાચો પથ્થર નાખ્યો, પગ લપસે નહીં. આવો કાંતિલાલ, આવો.
કેમ છો સાહેબ, મજામાં?
બસ જુઓ ને, શું પધારે કયો?
કડિયા કામ લીધું છે.
કડિયા કોણ લીધું ને યાર, થોડું જુઓ ને. શાંતિ, પછી આવો, ચા પાણી કરીએ.
જે ગોમડામાં રહેલું હોય ને આ બધું ફાવતું હોય.
હો, હા, હું કરીએ તો બાકી તો હું તમે
એટલે આમ ફાવતું હોય કે આ મતલબ જોયેલું હોય એટલે ફાવે.
હું ફાવો જોયેલું હોય ને, બધું કરેલું હોય.
અને પેલા તો હું પરીક્ષા પતી એટલે દસ છોકરા કોમે જતા ગામડામાં તો.
અમે જતા. હું ખુદ ધાબા ભરવા ગયેલો હું, ધાબા ભરવા, કલર કરવા.
કે વેકેશન પડી તો કોઈ હોય નહીં ત્યાં તો ફોન કે નહીં, ટીવી ઓછું હોય એટલે.
પછી આ હા, મહેશભાઈના ઘરમાં સ્ટાઇલો લાગતી હતી ને, ત્યાં હું એમની જોડે મજૂર પછી હું આવતો હતો પેલા મંગલ જોડે.
આપણે બધું કર્યું, પ્લમ્બિંગ કર્યું, ઇલેક્ટ્રિક કર્યું, કડિયાકામ કર્યું, ખાતર ભર્યું, રોકરો ભર્યો, ગાડી કંડક્ટર એ કરી.
હા,
શાંતિલાલ આવો.
તો ગાઈઝ, મહેમાન આવ્યા હતા એટલે કામમાં બ્રેક લીધો તો આ બાજુમાં હવે કામ ફરીથી ચાલુ કરી દીધું. હું જઉં ત્યાં બાજરીનો લોટ લઈને આવું. રીંગણા શેકી દઈએ. આનું શું કહેવાય, એક થર કરી દીધો, હવે ઉપર પ્લાસ્ટર
એક ઈંટનો એકનો એક થઈ ગયો છે.
બસ એટલું જ.
કરવાનું કે હજુ કરવાનું?
હવે ઉપર એક કરવો હે,
ના ના, બસ આટલું બહુ થઈ ગયું. હમ હમ.
પછી આવશે નહીં નહીં આવે કરવો તે કહી દો.
ના આવે.
આટલું બહુ થઈ ગયું.
આ બે ત્રણ ઈંટ પડી હતી કરી નાખો.
ના ના, આટલું બહુ થઈ ગયું.
ના,
એ તો ઉપર મૂકી દેવાની એમ હોય.
આ તો પેલો પોચો કરી નાખો.
હા, બસ
બસ એ ખૂણાવાળું કરી દો ને. તો આ બાજુ તો પપ્પાએ પાળી ચણીને તૈયાર કરી દીધી, બતાવી દઉં નજીકથી. હવે થોડું સુકાશે એટલે પાણી રેડી દઈશું ઉપર, એટલે પાક્કું થઈ જાય.
તો ભાઈ એક્ટિવા મૂકતો કે આગળ
પપ્પા હવે
પપ્પા ચડશે હવે લીમડો કાપવા માટે.
લીમડા કાપવા ચડશે. પેલા જગ્યા કરી દઈએ આપણે.
પેલા કે એક્ટિવા પછી મૂકી દેજો આપણે.
એ
મૂકી દેતી દોરી તો એક મમ્મી તું ચલાવી ના એક તો એ મમ્મી એક્ટિવા દોડશે.
એ પપ્પા લીમડા પર ચડે છે. પપ્પા લીમડા પર જાય છે. લીમડો હવે
વજન પડી મમ્મી.
ફાઇનલી પપ્પા લીમડા ઉપર ચડી ગયા અને હવે દાંતેડું આપશે. કોક મને દાંતેડું આપે.
લે.
તો મિત્રો, ચોમાસું આવી ગયું છે, વાવાઝોડું આવે, લીમડો નમી ગયો છે. ગેર વાવાઝોડામાં નમી ગયો તો ઉપર ફાલ વધી જાય છે. એટલે હવે આપણે લીમડાને કાપી અને ફાલ ઓછો કરશું, જેથી કરીને વાવાઝોડામાં પડવાની બીક ના ના
પેલા તો આગળ વાળું ડાળું કાપજો, એ રહ્યું એ નેચે આવ્યું.
હા ને
હોવ.
જબરું જતી.
ધીમે ધીમે આપણે ડાળા કાપી જગ્યા કરી અને પછી લેબડો છે, આ ડાળા ઊંચા ગયા છે એને કાપી નાખીને થોડું ફોરું કરી દઈએ એટલે આવતી સાલે વધારે સરખો ફાલે પાછો.
એ ફાલન બાજુમાં સંતરી થઈ હે ને, સંતરી તો એને સંતરા આવે નહીં મમ્મી,
હા,
હમ.
એના લીધે છુપાઈ જાય, આમ ઊંચી નહીં થતી, આડી આડી જાય.
એના લીધે. હા હા. ના.
આ પેલું કાપેલું ડાળું એ લઈ લો. હૈરી
એક એક ના ને એકણે પકડ્યું એને પછી બહાર જ જવા દેવાનું.
હમ.
હે, બહાર એટલે એ તો ગાવડા હોય ને બટકી ખા.
આમ જવા દો ને બાર.
હા, એ બાજુ, હા, એ બાજુ જ જવા દેવાનું.
આમ જવા દો બાર. આ બાજુ, આ બાજુ.
જા. આ તો ક તો ગાઈઝ લીમડો કપાઈ ગયો, બોડો કરી દીધો લીમડાનો પપ્પા.
એક એક દાડો ખેંચી નાખ પડી વાયર પછી બોલ.
આ પેલા વાયર પોતે પછી ખેંચ.
પેલા તું કરવાનું હું એ બાર છૂટો હોય યાદ દે.
ઉભા રહો.
ફાઇનલી લાબડો લાબડો કપાઈ ગયો. હવે એક બે દાડા છે તો પેલા કાઢી નાખું થોડા, એને ટેબલ મૂકીને ખેંચી લેજે.
હમ
પેલું હાથા જેવું લાગે ને હોરિંગ તો ના
દાંતેડું પડ્યું તું નીકળ.
એ લીધું.
તો ચલો આ બાજુમાં લસણ ફોલી દીધું અને હું જઈશ હવે નાવા. તો મળીએ આગળ બ્લોગમાં. તો ચલો જમવા. આ બાજુ ઓળો, ઘી ગોળ, રોટલો, છાશ, હમ રોટલાનું ચૂરમું.
બાજરીનો રોટલો ચૂરમો ચૂરમો છે, ચૂરમો.
તો ચલો જમી લઈએ. તો ગાઈઝ વાગી ગયા છે સાડા છ. આ બાજુ સનસેટ તો નહીં થયો હજુ. આ બાજુ પડદાનું કામ કર્યું, કચરા પોતું કર્યું ઉપર, અને એક પડદો લગાવવાનો બાકી એ પપ્પા લગાવે.
ગાઈસ, મજામાં? આ પડદાનું છેલ્લું કામ છે પગનું. પડદા પડદા લગાવી દઈએ એટલે ચોમાસાની વાસણ અને બધું રોકાય અને થોડું ઓસરી સારી રહે.
આ બે બાજુ લગાવી દીધા,
કેવું ગાઈસ? એટલે તો પેલાથી ભેગાથી પોતે જમે રાખીને
આ બાજુ ખુલ્લું
ના ગાઈસ. ગાઈસ, આ બધું આવો
અને અહીંથી દેખાશે આપણે તો.
મદદ કરવી પડશે ને બેટા.
તો ગાઈઝ, વાગી ગયા છે પોણા આઠ અને આ બાજુમાં કરી દીધું કામ, પડદા લગાવી દીધા ત્રણેય બાજુમાં, ખુલ્લું રહેતું હતું એટલે. બહારથી બતાવી દો. તો જો આ રીતે પડદા લગાવી દીધા. તો ચલો હવે મળીએ નીચે જઈને, જમવાનું જમતી વખતે મળીએ. તો વાગી ગયા નવ અને જમવાનું બેસ્યા મમ્મી ને પપ્પા. શાક, રોટલી, મરચાં, દૂધ અને ખીચડી.
ખીચડી. ચલો મિત્રો, મિત્રો ચલો જમવા. હા બધા મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો તો ચલો જમી લઈએ. મળીએ વર્ગમાં આગળ.
તો આજના વ્લોગને કરીએ અહીંયા એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગની સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.